સુરત શહેરમાં રોગચાળો વકર્યો હોય તેમ લાગી રહ્યું છે હોસ્પિટલો દર્દીઓથી ઉભરાવવા લાગી છે જેના લીધે સુરત શહેરમાં ઝાડા ઉલટીના કેસમાં નોંધપાત્ર વધારો પણ થઈ ગયો છે જેને લઈને આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે વેડ રોડ વિસ્તારમાં માત્ર ત્રણ માસની બાળકીને ઝાડા ઉલટી થયા બાદ તેનું મોત થયું હતું જ્યારે પાંડિસરા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની આઠ મહિનાની બાળકીનું ઝાડા ઉલટી અને તાવ આવ્યા બાદ મોત નીપજ્યું છે શહેરમાં રોગચાળો વકરતા સિવિલ હોસ્પિટલની ઓપીડી દર્દીઓથી ઉભરાય છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું ડૉક્ટર સંગીતા ત્રિવેદી પ્રોફેસર ઓફ પીડિયાટ્રિક્સ અને પીડિયાટ્રિક્સ વિભાગમાં હાલમાં ઇન્ચાર્જ હેડ તરીકે ફરજ પર છું હાલ જે રોગ પેશન્ટ આવે છે કેટલું આવે છે રોજનું અને કેવી રીતે ટ્રીટમેન્ટ થાય છે હાલમાં લગભગ ફેબ્રુઆરી અડધા ફેબ્રુઆરી પછીથીના માર્ચ મહિનામાં ખાસ કરીને પાણીજન્ય રોગોમાં થોડો વધારો થઈ ગયો છે અને એમાં ઝાડા ઉલટી ડિહાઈડ્રેશન મરડો અને થોડાક ટાઈફોઈડ અને કોલેરાના પણ કેસ નોંધાવા માંડ્યા છે આ ઝાડા ઉલટી શિયાળામાં નથી થતા હોતા એટલે જાન્યુઆરીમાં નહીં બહુ બહુ ઓછા હતા ફેબ્રુઆરીમાં લગભગ ચાલ ત્રીસ ચાલીસ જેવા દર્દીઓ હતા અને માર્ચ મહિનામાં લગભગ એંશી નેવું જેટલા દર્દીઓ આ દર વર્ષે આવી પેટર્ન જોવા મળે છે આમાં વિસ્તાર કઈ નક્કી હોય છે કઈ વિસ્તાર વધારે આવે છે એના આમાં કઈ કઈ સેમસીમાં જાણ કરવામાં આવે છે હા આ લગભગ હમણાં અમે જોઈએ છે તેમાં પાંડેસરા વેડ રોડ ઊન એવા વિસ્તારોમાંથી થોડાક દર્દીઓ વધારે નોંધાઈ રહ્યા છે અને અમારી રેગ્યુલર દર અઠવાડિયે આ જે આઈડીએસપી જેને કહીએ ઇન્ફેક્શિયસ સર્વેલન્સ પ્રોગ્રામ એના અંતર્ગત આ જે ડેટા હોય છે તમામ તેની આખું વર્ષ દરેક રોગચાળાની નોંધ થતી હોય છે અને એ અમે કોમ્યુનિટી મેડિસિન વિભાગને સુપ્રત કરીએ છીએ અને તેમના દ્વારા એસએમસીને જાણ કરવામાં આવે છે એક મોત જાડાઉલટીના લીધે નથી થયું આઠ મહિનાની એક બાળકી પાંડેસરા વિસ્તારમાંથી એકસો આઠ દ્વારા લાવવામાં આવેલી હતી અને એને અમારે જે તાત્કાલિક સારવાર વિભાગમાં છે ત્યાં મૃત અવસ્થામાં જ લાવવામાં આવી હતી એ પહોંચી ત્યારે મૃત અવસ્થામાં હતી એટલે ફરજ પરના કેજ્યુઅલટી મેડિકલ ઓફિસરે એને મૃત જાહેર કરેલી હતી એને તાવની દિવસથી તાવની હિસ્ટ્રી હતી એને ઝાડાની કોઈ હિસ્ટ્રી નથી ત્રણ મહિનાનું બાળક છે એણે એને ઝાડા ઉલટી હતા ડિહાઇડ્રેશન હતું અને એને પ્રાઇવેટ હોસ્પિટલમાં થોડી સારવાર લીધેલી હતી અને અહીંયા અમારે ત્યાં પહોંચ્યું ત્યારે અમારા વિભાગ એટલી ગંભીર અવસ્થામાં હતું કે એની જેવી સારવાર ચાલુ કરી તાત્કાલિક એની થોડી મિનિટોમાં થોડા વખતમાં જ એને કમનસીબે બચાવી શકાયું નહીં એનું મૃત્યુ થયું હાલ જે રોગ ચાલી રહ્યો છે કે ઘરના જે લોકો છે પાછળ છોકરાઓને કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ આ ઉનાળાઓ શરૂઆત થાય એટલે પાણીજન્ય રોગોમાં વધારો થાય તે ગંદકીથી જ ફેલાતું હોય છે એટલે એમાં પીવાના પાણીની સ્વચ્છતા ખોરાકની સ્વચ્છતા અને માખીઓનો ઉપદ્રવ આપણે કંટ્રોલ કરી શકીએ પીવાનું પાણી ઘરે તેમજ શાળાઓમાં સ્વચ્છ રાખવું જોઈએ ગાડીને ખોરાક બહારનું લારીનું ખુલ્લું જેના પર માખીઓ બેઠી હોય તે ખાવાનું ટાળવું જોઈએ ખાતા પહેલાં કંઈ પણ મોઢામાં મૂકતા પહેલાં સાબુથી હાથ ધોવા બહુ જરૂરી છે એટલે સ્વચ્છતા બહુ જરૂરી છે